આગામી રથયાત્રા અનુસંધાને કલેકટર કચેરી ખાતે સંકલન બેઠક મળી હતી. આગામી તારીખ 7 જુલાઈના રોજ શહેરમાં યોજાનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તડામાર તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવે છે, જેના અનુસંધાને કલેકટર કચેરી ખાતે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકની અંદર તમામ વિભાગના અધિકારીઓની સાથોસાથ રથયાત્રા સમિતિના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં રથયાત્રાના રૂટ અને રથયાત્રાના કાર્યક્રમો અંગેની સમગ્ર બાબતની ચર્ચાઓ વિચારણા કરવામાં આવી હતી.
બીજા નંબરની મોટી રથયાત્રા છે અને પરંપરાગત રીતે ઉજવાતી એક.
હાલો, ડન. ઓકે ઓકે બાપુ, આજે મિટિંગ યોજાણી હતી કલેક્ટરની અધ્યક્ષસ્થાને, શું મુદ્દાઓની ચર્ચા?
ભાવનગરમાં આગામી 7 જુલાઈને રવિવારના રોજ ભગવાન જગન્નાથજીની 39મી રથયાત્રાનું આયોજન થયેલ છે. એના અનુસંધાને માનનીય કલેક્ટરશ્રી અને જિલ્લા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ શ્રી સાહેબની અધ્યક્ષતામાં જુદા જુદા વિભાગોને અહીંયા મિટિંગમાં બોલાવી અને રથયાત્રા સમિતિ સાથે બધી ચર્ચા વિચારણાઓ, સૂચનોની આપલે થઈ. બધા જ વિભાગોને જે તે સૂચનાઓ આપવાની હતી માનનીય કલેક્ટર સાહેબે આપી અને આ રથયાત્રામાં કોઈ પણ રીતે અડચણરૂપ ન થાય એવા વાયર, કેબલ અને વ્યવસ્થા સુંદર રીતે ભાવનગરની અંદર આ રથયાત્રા નીકળે, સફળતાપૂર્વક નીકળે, એટલે તમામ જે કન્સર્ન વિભાગો હતા એને માનનીય કલેક્ટર સાહેબે સૂચનાઓ આપી છે અને અમારા જે કંઈ સૂચનો હતા એમણે જે તે વિભાગને એ સૂચનો પ્રમાણે પણ અમલ કરવા માટે જણાવેલ છે અને આવતી રથયાત્રા ખૂબ.